સાવરકુંડલાથી સાવરકુંડલા પોલીસનો વ્યાજખોરો સામે સખત અભિગમ જોવા મળ્યો છે શહેરના ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ગેરકાયદેસર નાણાં ઓછીના ધંધા અને વ્યાજખોરી સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે લોકદરબાર યોજાયો નાયબ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય અને સીટીપીઆઈ પીઆઈ ફુગસિયાએ જનતાને માર્ગદર્શન આપતા જણાવ્યું કે લાયસન્સ વગર વ્યાજે નાણાં આપવું એ ગુનો છે લાયસન્સ ધારક પણ વર્ષે બાર ટકાથી વધુ વ્યાજ લઈ શકતા નથી વધુ વ્યાજ વસૂલતા વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે પોલીસે લોકોને સરકારી બેંકોમાંથી લોન લેવા પ્રોત્સાહન આપ્યું અને ભારપૂર્વક કહ્યું કે કોઈપણ પ્રકારની વ્યાજખોરીથી પરેશાન હોય તો નડતર વગર ફરિયાદ નોંધાવવી પોલીસ જનતાની સેવામાં સદા હાજર રહેશે તેવું પણ જણાવ્યું હતું રિપોર્ટર યોગેશ ઉનરકટ આજરોજ સાવરકુંડલાાા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક સાવરકુંડલાાા ટાઉનના જેટલા બધા નાગરિકો છે જે અલગ અલગ નાના મોટા વેપાર કરતા માણસો છે એ બધાને એક જાગૃતતા લાવવા માટે તથા કોઈપણ જાતના વ્યાજખોરીથી કોઈ પીડાતું હોય તો એમની રજૂઆતો સાંભળવા માટે આજે આ એક આ દરબારનું આયોજન કરવામાં આવેલું હતું આ લોક દરબારમાં ઘણા બધા માણસો ઉપસ્થિત હતા અને ખાસ કરીને કોઈ પણ માણસ આ રીતનું વ્યાજખોરીથી પીડાતું હોય કોઈ ઊંચા વ્યાજે પૈસા લીધેલા હોય અને એની પઠાણી ઉઘરાણી કોઈ કરતું હોય તો એ બાબતની કોઈને કોઈ જાતની રજૂઆત હોય આજે કે ફ્યુચરમાં તો એ માટે પોલીસના પોલીસ સ્ટેશન ચોવીસ કલાક ખુલ્લું છે અને ગમે ત્યારે અમારો અપ્રોચ કરી શકે છે જેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી અમે બાંધધરી આપેલ છે અને અત્યાર સુધી ઘણા બધા વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશમાં ઘણા બધા કેસો નોંધાયેલા છે એમાં ઘણા બધા આરોપીઓની અટક પણ થયેલી છે ઘણા બધાને પોતાના પ્રોપર્ટી પોતાના પૈસા જે આપેલા છે એ પાછા પણ અપાવેલા છે અને એ રીતની કાર્યવાહી આખા અમરેલી જિલ્લામાં તથા સાવરકુંડલા ડિવિઝનમાં અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં અવારનવાર થતી આવેલી છે આ બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખાસ કરીને લોકોને એ સૂચના આપવામાં આવી કે જે સરકારની સ્કીમો છે જેના આધારે ઓછા લોને કંઈ પણ પેપર્સ વગર જે બધી નાના મોટી બિઝનેસ કરવા માટેની જે બધી અલગ અલગ લોન આપવામાં આવે છે મુદ્રા યોજનાની સ્વિ સ્વનિધિ યોજનાની વિશ્વકર્મા યોજનાની તો આ બધી સ્કીમો વિશે પણ માહિતી આપવામાં આવી